કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી ફળ વેચવાની વ્રજમાં સુખિયા માલણ રે. આવી ફળ વેચવાની વ્રજમાં સુખિયા માલણ રે. રાત દિવસ એનો ભક્તિમાં જાય છે, રાત દિવસ એનો ભક્તિમાં જાય છે. આવે છે દર્શનને કાજ વ્રજમાં સુખિયા માલણ રે. નિયમ લીધો છે જેણે ફેરા ફરવા, નિયમ લીધો છે જેણે ફેરા ફરવા, રોજ રોજ નંદજીને ઘેર વ્રજમાં સુખિયા માલણ રે. 108 રોજ ફેરા ફરે છે, 108 રોજ ફેરા ફરે છે. લાલાના દર્શન ન થાય વ્રજમાં સુખિયા માલણ રે. ત્રણ ત્રણ વરસ આજે પૂરા થાય છે, ત્રણ ત્રણ વરસ આજે પૂરા થાય છે. કૃષ્ણ વિયોગ ન સેવાય વ્રજમાં સુખિયા માલણ રે. રૂમઝૂમ કરતો આવ્યો કનૈયો, રૂમઝૂમ કરતો આવ્યો કનૈયો. કહે છે મા બોર મને અપાવ વ્રજમાં સુખિયા માલણ રે. માલણે તો કનૈયાને ગોદમાં લીધો છે, માલણે તો કનૈયાને ગોદમાં લીધો છે. બ્રહ્મ સંબંધ થયો આજ વ્રજમાં સુખિયા માલણ રે. ચોખા બે મુઠ્ઠીમાં કનૈયો લઈ આવ્યો, ચોખા બે મુઠ્ઠીમાં કનૈયો લઈ આવ્યો. પધરાવે ટોપલી માય વ્રજમાં સુખિયા માલણ રે. માલણ તો કનૈયાને ઉત્તમ ફળ આપે, માલણ તો કનૈયાને ઉત્તમ ફળ. કનૈયો દોડતો જા વ્રજમાં સુખિયા માલણ રે. જુએ તો ટોપલીમાં રત્નો દેખાય છે, જુએ તો ટોપલીમાં રત્નો દેખાય છે. માલણનો જન્મ સફળ થાય વ્રજમાં સુખિયા માલણ રે. આવી ફળ વેચવાની વ્રજમાં સુખિયા માલણ રે. આવી ફળ વેચવાની વ્રજમાં સુખિયા માલણ રે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.